મુંદ્રા નગરપાલિકાના કાઉન્સિલર હરિભાઈ ગોહિલે મુસ્લિમ બિરાદરોને ઇફતારી કરાવી, કોમી એકતાના થયા દર્શન. મુંદ્રામાં કુંભારવાડી મસ્જિદ ખાતે મુંદ્રા તાલુકા ગુર્જર સમાજના પ્રમુખ અને મુંદ્રા નગરપાલિકાના કાઉન્સિલર હરિભાઈ વિરમભાઈ ગોહિલ દ્વારા હાલમાં ચાલી રહેલ પવિત્ર રમજાન માસ દરમિયાન રોજા રાખતા મુસ્લિમ બિરાદરોને ઇફતારી કરાવી હતી અને ન્યાઝનો કાર્યક્રમ પણ હરિભાઈ દ્વારા રાખવામાં આવેલ હતો. કચ્છની કોમી એકતા જળવાઈ રહે તે હેતુથી હરિભાઈ દ્વારા યોજાયેલ આ ઇફતાર પાર્ટીથી કચ્છની કોમી એકતાનો સંદેશ વહેતો થયો હતો. આ પ્રસંગે રહીમ કુંભાર, સાજિદ કુંભાર, શકીલ કુંભાર, ઓસમાણ ગની કુંભાર, અસગર નારેજા, સુલતાન કુંભાર, ફિરોઝ કુંભાર તથા યુવા ટીમ અને કુંભાર જમાત દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
મારું નામ હરિવિરમ ગોહિલ. હું મુંદ્રા તાલુકા ગુજર સમાજ પ્રમુખ અને મુંદ્રા નગરપાલિકા માજી ચેરમેન અને કાઉન્સિલર ચાલુ છું. હું આ કાર્યક્રમ તો બહુ સારો છે ને અત્યારે બધાને રોજા છોડાવ્યા અને આમ દર વર્ષે રમજાન માસમાં છેલ્લા 15-20 વર્ષ થયા આપણે હાજીપીરની દરગાહ ઉપર મસ્જિદમાં ફ્રૂટ પહોંચાડું છું રોજાતા માટે, બરાબર. ને 18મા રોજાના ત્યાં આપણે એમની જે દાવત હોય છે જમવાનું, એ પણ 18મા રોજે હાજીપીરે રાખવામાં આવે છે. આજે કુંભારવાસની મસ્જિદમાં ને લોકોને સંદેશ આપવા માગું છું કે ભાઈ, કોમી એકતાથી ભાઈચારાથી જીવો, બરાબર. બાકી ખોટું કોઈને ઉશ્કેરાવું નહીં જાતિવાદ ઉપર, આજે માનવ જાત ઉપર જીવો, બરાબર. એ રીતે ને છેલ્લા આજે 22 વર્ષથી હું હાજીપીરનો પગયાત્રીઓ માટે ખત્રી તળાવ પાસે કેમ્પ બનાવું છું. કોઈ પણ જાતનો ફંડ કે વસ્તુ લેવા વગર હું અને મારા પરિવાર સાથે અમે પોતે જાત મહેનતથી ત્યાં કેમ્પ બનાવ્યું છે ખત્રી તળાવ પાસે હાજીપીર જતા પગયાત્રીઓ માટે.
મુંદ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુંદ્રા, કચ્છ. Mobile number 8866370716.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ 200 રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને 400 સુધી છે. શર્ટ 350થી શરૂ થાય છે અને 550 સુધી છે. જીન્સમાં રેન્જ 500થી લઈને 750 સુધી છે.
શૂઝમાં 500થી લઈને 1000 સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે, જે માત્ર ને માત્ર 150માં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર છે. તમે 1000ની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે 2000ની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.